દિલ્હીના લિકર કેસમાં રાજ્યના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને જામીન મળતા તેમને જેલમાંથી મુક્ત થઈ છે. ત્યારે સુપ્રીમ કોર્ટે કેજરીવાલના જામીન મંજૂર કર્યા હતા. જેલમાંથી બહાર આવતાની સાથે કેજરીવાલે કેન્દ્ર સરકાર અને ભાજપ પર કટાક્ષ કરતા કહ્યું કે સાજિશની સામે સત્યની જીત થઈ છે. દિલ્હી લિકર પોલિસી મામલે ઈડી સંબંધિત કેસમાં મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની જેલમાંથી મુક્તિ થઈ છે. સુપ્રીમ કોર્ટે 10 લાખ રૂપિયાના બોન્ડ પર કેજરીવાલના જામીન મંજૂર કર્યા હતા. કેજરીવાલની મુક્તિને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો. દિલ્હીમાં તિહાર જેલની બહાર સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. મુખ્યપ્રધાન કેજરીવાલના નિવાસસ્થાનેથી લઈને પાર્ટી કાર્યાલય સુધી ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન સીએમના પત્ની સુનીતા કેજરીવાલ અને તેમની પુત્રી પણ હાજર રહ્યા. આ ઉપરાંત જેલમાંથી કેજરીવાલ બહાર આવ્યા ત્યારે પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા, પંજાબના મુખ્યપ્રધાન ભગવંત માન, આપ સાંસદ સંજય સિંહ સહિત પાર્ટીના નેતાઓ દ્વારા તેમને આવકારવામાં આવ્યા.
जिस प्रकार से आज संविधान की जीत हुई है, न्याय की जीत हुई है और इस देश के सबसे बड़े न्याय के मंदिर ने Arvind Kejariwal जी को फौरन रिहा करने का आदेश दिया है, उसके लिए हम सुप्रीम कोर्ट की दिल की गहराइयों से सुप्रीम कोर्ट का शुक्रिया अदा करते हैं।
177 દિવસ બાદ જેલમાંથી બહાર આવતાની સાથે કેજરીવાલે તમામ સમર્થકોનો આભાર માન્યો. કેજરીવાલે કહ્યું કે આ સાજિશની સામે સત્યની જીત છે. હું જિંદગીભર લડ્યો છું અને આગળ પણ લડતો રહીશ.
मैं भगवान से प्रार्थना करता हूं, जैसे आज तक ऊपर वाले ने मेरे को रास्ता दिखाया, ऊपर वाले ने मेरे को ताकत दी, ऐसे ही भगवान मुझे रास्ता दिखाता रहे, मैं देश की सेवा करता रहूं। और ये जितनी राष्ट्र विरोधी ताकतें हैं जो देश के विकास को रोक रही हैं, जो देश को बांटने का काम कर रही हैं, जो देश को अंदर से कमजोर करने का काम कर रही हैं, जिंदगी भर मैं इनके खिलाफ लड़ा हूं, आगे भी ऐसे ही लड़ता रहूंगा।
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કરવાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તેમના પરિવારમાં અને આમ આદમી પાર્ટીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને મોં મીઠા કરાવ્યા હતા, જ્યારે મનીષ સિસોદિયા અને પંજાબના સીએમ ભગવંત માને પણ એકબીજાને મીઠાઈ ખવડાવી હતી. તો બીજી તરફ વરસાદ હોવા છતાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઢોલ નગારા સાથે જેલની બહાર પહોંચ્યા હતા.
और जो निर्देश आज सुप्रीम कोर्ट ने दिए, उससे पूरे देश में एक संदेश जाता है कि लोकतंत्र और संविधान से ऊपर कुछ भी नहीं है, सच्चाई की जीत होती है। और जो भारतीय जनता पार्टी की साजिश माननीय मुख्यमंत्री Arvind Kejariwal जी के खिलाफ रची गई, आज पूरा देश देख रहा है कि भारतीय जनता पार्टी की साजिश का जवाब लोकतंत्र और संविधान के आगे जो उनकी तानाशाह है, उसको एक जोरदार चमाटा पड़ा है।
સુપ્રીમ કોર્ટે દિલ્હી લીકર પોલિસી સંબંધિત સીબીઆઈ કેસમાં કેજરીવાલને જામીન આપ્યા છે. જોકે કોર્ટે જામીન માટે એ જ શરતો લાદી છે જે ઈડી કેસમાં જામીન આપતી વખતે રાખવામાં આવી હતી. આ પહેલા કેજરીવાલને 12 જુલાઈએ થોડા દિવસો ચૂંટણી માટે પ્રચાર કરવા માટે 12 જુલાઈએ ઈડીના કેસમાં જામીન આપ્યા હતા. Bureau report, GSTV.